Vadodara Zilla Panchayat ખાતે મળેલી કારોબારીમાં ખાસ એજન્ડામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના હિસાબોને બહાલી આપી તેમજ નવીન કહી શકાય તેવું કામ અધ્યક્ષ સ્થાને શરૂ કરી રહ્યા છે, જેમાં દર બુધવારે જિલ્લા પંચાયતના ક્લાસ વન અધિકારી જિલ્લાના કોઈ એક ગામ પસંદ કરીને ત્યાં જશે અને ત્યાં જઈને ત્યાં ચાલતા સરકારી કામો, ગ્રામ પંચાયતનું હોય કે આંગણવાડીનું હોય, દવાખાનાનું હોય કે ગમે તે હોય, તેનું સુપરવિઝન કરશે અને લાગતા વળગતા અધિકારીની સાથે કોન્ટેક્ટમાં રહી અને તેની ગુણવત્તામાં કેમ કરીને સુધારો કરી અને જિલ્લો આરોગ્ય અને શિક્ષણની સાથે સાથે ઘણી બાબતોમાં સરકારના ક્રાઇટેરિયામાં નંબર વન છે, એની સાથે સાથે વધુ ગુણવત્તાસભર કામો સાથ કામો થાય અને ગામડાની અંદર વિકાસ થાય તે દિશામાં આગળ કામ કરવામાં આવશે. બીજા એજન્ડામાં છે તે સમિતિઓના ખર્ચની બહાલી આપવામાં આપવામાં હતી અને સાથે સાથે નવા અગત્યના કામમાં જિલ્લાને એકસો છાસઠ આંગણવાડી નવી બનાવવાની છે છેલ્લા બે વર્ષમાં અને ગ્રામ પંચાયત એકસો તેતાલીસ બનવાની છે. આખા જિલ્લામાં કુલ પાંચસો છત્રીસ ગ્રામ પંચાયતોની સામે જિલ્લામાં કુલ એકસો તેતાલીસ ગ્રામ પંચાયતો નવી બનશે.
ની કારોબારીના ખાસ એજન્ડામાં આજની કારોબારીના ખાસ એજન્ડામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના હિસાબોને બહાલી આપી તેમજ નવીન કહી શકાય તેવું કામ અમે અધ્યક્ષ સ્થાનેથી એવું કરી રહ્યા છે કે દર બુધવારે મારી જિલ્લા પંચાયતનો એક ક્લાસ વન અધિકારી જિલ્લાનું કોઈ પણ એક ગામ પસંદ કરીને ત્યાં જશે અને ત્યાં ચાલતા તમામ સરકારી કામો, ગ્રામ પંચાયતનું હોય, આંગણવાડીનું આંગણવાડીનું હોય, દવાખાનાનું હોય કે ગમે તે હોય, એનું સુપરવિઝન કરશે અને લાગતા વળગતા અધિકારીને સાથે કોન્ટેક્ટમાં રહી અને એની ગુણવત્તામાં કેમ કરીને સુધારો કરી અને જિલ્લો અમારો અત્યારે આરોગ્ય અને શિક્ષણની સાથે ઘણી બાબતોમાં જે સરકારના ક્રાઇટેરિયામાં નંબર વન છે, એ સાથે સાથે હવે વધુ ગુણવત્તાસભર કામો થાય અને ગામડાની અંદર સાચા ગરીબનો કેમ વિકાસ થાય, જે અમારી પાર્ટીની વિચારધારા છે, એ પ્રમાણે કામ કરવા અમે પ્રયત્ન કરીએ છીએ.